દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા શહેરમાં ભગવાન જગન્નાથજીની 44મી રથયાત્રા આનંદ ઉત્સાહ સાથે નીકળી હતી. સંસ્કારી નગરી પ્રિય વડોદરામાં આજે 44મી ભગવાન જગન્નાથજીની નીકળેલી રથયાત્રાનો શહેરના નગરજનોએ ભગવાન જગન્નાથજીના દર્શન સાથે શ્રદ્ધાપૂર્વક સન્માન કર્યું. જો કે આ વખતે રથયાત્રામાં શહેરના પ્રથમ નાગરિક એવા મેનનની સૂચક ગેરહાજરી હોવાને કારણે વિધિ કરી સોનાના ઝાડુથી રોડની સફાઈ કર્યા બાદ રથયાત્રાના પ્રસ્થાન કરવામાં આવી હતી. આ પ્રસંગે સંતો, મહંતો, ભાજપના નેતાઓ, સામાજિક સંસ્થાના આગેવાનો, સાહિત્યનગરવાસીઓ, સેવાકાર, ભક્તજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રથયાત્રામાં કોઈપણ પ્રકારની અણઘેટ ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અલબત્ત ભક્તિમય વાતાવરણમાં માહોલ જામ્યો હતો. બીજી તરફ રથયાત્રાની પાછળ લોકોએ ભગવાન જગન્નાથજીના શીરાનો તથા ફ્રૂટના પ્રસાદ લેવા માટે ભક્તોની ભીડ જોવા મળી હતી. આ વખતે 45 ટન જેટલા શીરાની પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે. બીજી તરફ ભગવાન જગન્નાથજીની રથયાત્રાની પાછળ એમએસ યુનિવર્સિટી 100થી 150 વિદ્યાર્થીઓએ સફાઈ ઝુંબેશ અભિયાન કર્યું હતું.
કે કોઈ રથની જોડે ચાલે નહીં.
શ્રી જગન્નાથજીની યાત્રાનો
और पश्चात बोलो हरे कृष्ण स्वामी की। पीछे करो अरविंद महाराज यहाँ।
શુક્લા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના એસએફએસ આયામના સંયોજકની જવાબદારી છે પ્રાંતની. જેમ કે દર વખતે રથયાત્રા અભિયાન નીકળે છે જગન્નાથપુરીનું, એ આપણા ગુજરાતમાં દરેક જગ્યાએ એ રથયાત્રા નીકળે છે અને એ રથયાત્રાની અંદર વિદ્યાર્થીઓ જે છે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સ્ટુડન્ટ ફોર સેવા આયામના વિદ્યાર્થીઓ દ્વારા સેવા કરવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય છે કે વિદ્યાર્થીઓ સેવાભાવી બને, એમની અંદર સેવાનું ભાવના જાગૃત થાય અને આજના યુવાનો દેશ માટે કામ કરી શકે.
જન્માષ્ટમી માટે શું વસ્તુ લાવ્યા છો? શું વસ્તુ આજે પ્રિપેર કરી રહ્યા છો?
આજે જેમ દર વર્ષની જેમ અષાઢી બીજે સેવા સફાઈ અભિયાન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નિરંતર ઘણા બધા વર્ષોથી ચાલવામાં આવ્યું છે. એમાં એમએસના 60+ સ્ટુડન્ટ્સ આજે જોઈન થયા છે અને આ ઉપરાંત આખા વડોદરા મહાનગર દ્વારા 70થી 100 લોકો આજે આમાં જોડાયા છે અને વિદ્યાર્થીઓ જે આખા રથયાત્રાનો રસ્તો છે એમાં છેક ઇસ્કોન મંદિર સુધી સફાઈ અભિયાન કરવાના છે કે જે પણ સૂક્ષ્મમાં સૂક્ષ્મ કચરો પડે એની અમે સફાઈ કરીશું અને સમગ્ર ગુજરાત પ્રાંતના દરેક જિલ્લા કેન્દ્રો પર જ્યાં જ્યાં પણ રથયાત્રા નીકળે છે ત્યાં આવી રીતે અમે સેવા સફાઈ અભિયાન આજે ચલાવીશું. હેતવી વ્યાસ, ગુજરાત પ્રાંત સહમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
મંદિરના પ્રાંગણમાં પહોંચનાર છે, તો પોલીસ વિભાગ તરફથી ડિટેલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે કરી છે. આજે જે વરસાદની માહોલ હતી, અત્યારે આપણે એક સરસ માહોલ પણ બની ગયો છે. ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શનાર્થે બંને રાસ્તા માર્ગની બંને બાજુ ભેગા થયા છે અને દર્શન ભાગ્ય લઈ રહ્યા છે. પોલીસ વિભાગ તરફથી પણ આપણે ત્યાં વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ, વડોદરા શહેર પોલીસના સંયુક્તપણે આજે સ્વાગત પણ કર્યું છે. આપણે પ્રાર્થના કરીએ છીએ કે આવતા દિવસોમાં શહેરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ સુવ્યવસ્થા બની રહે. શહેર પોલીસને ગુનાખોરીના નિયંત્રણ, શાંતિ વ્યવસ્થાના જાળવણી માટે પણ શ્રી જગન્નાથ તાકાત આપે અને શહેરના વિકાસ અને આના અભિવૃદ્ધિ, ડેવલપમેન્ટ ફાસ્ટ થાય, લોકોને સુખ સમૃદ્ધિ મળે એવા પ્રાર્થના સાથે આપણે ભગવાન શ્રી જગન્નાથની સેવા રૂપે આપણે પણ સુરક્ષા વ્યવસ્થા જાળવી રહ્યા છીએ.